તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જાણીશું આપણે પ્લે સ્ટોરથી કોઈ પણ એપ્લિકેશન અપડેટ કેવી રીતે કરવી. તો એપ્લિકેશન અપડેટ કરવી બહુ જરૂરી હોય છે, જેથી કરીને આપણે એપ્લિકેશનના જે નવા નવા ફીચર્સ હોય છે, નવી નવી જે સેટિંગ્સ હોય છે, એ બધી આપણને મળી જતી હોય છે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે. પ્લે સ્ટોરમાં જઈ અને જે તે એપ્લિકેશન જે તમારે અપડેટ કરવાની હોય એ એપ્લિકેશન તમારે સર્ચ કરી લેવાની છે. તો દાખલા તરીકે હું સર્ચ કરી લઉં છું, જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ સર્ચ કરી જોઈ શકો છો. એને ઓપન કરવાનું છે. એને ઓપન કરી એટલે તમારી સામે કાંઈક આ રીતનો ઓપ્શન આવશે. જોઈ શકો છો, અહીંયા એક ઓપ્શન છે અનઇન્સ્ટોલ અને અપડેટ. તો આપણે અપડેટવાળા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે અને જે અપડેટવાળા ઉપર ક્લિક કરશો એટલે આપણું ઇન્સ્ટાગ્રામ છે એ ફરીથી ડાઉનલોડ થવાનું શરૂ થઈ જશે. જોઈ શકો છો, ડાઉનલોડ થઈ રહ્યું છે અને હવે જે આ ડાઉનલોડ થઈ અને ઓટોમેટિક ઇન્સ્ટોલ થઈ જશે. તો આજના વિડીયોમાં કાંઈ આટલું. વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વીડિયો અહીં આવતા રહેશે. Thank you for watching, bye bye.